Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે એક વાટકી સૂજીમાંથી એકદમ ટેસ્ટી ટેસ્ટી navonasto બનાવીશું અને એ પણ ઝટપટ બનાવીને રેડી કરી લઈશું. તો ચલો navonasto બનાવવાનું શરૂ કરીએ. તો મેં પેન લઈ લીધું છે અને તેની અંદર બે ચમચી જેટલું તેલ એડ કરીને તેની અંદર અડધી ચમચી જીરું, એકદમ ઝીણા સમારેલા લીલા મરચાં, ચીલી ફ્લેક્સ, એકદમ ઝીણી સમારેલી મીઠી લીમડીના પાન, થોડા સફેદ તલ એડ કરી દઈશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી એક વાટકી સોજી એડ કરી દઈશું અને તેને પણ બધા જ મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ખૂબ જ આસાન રેસીપી છે, ઝટપટ બનીને રેડી થઈ જાય છે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગે છે. બાળકોની ટિફિન બોક્સમાં પણ તમે આ આપી શકો છો અને નાની મોટી એવી ભૂખમાં પણ આ રેસીપી ઝડપથી બનાવીને રેડી કરી શકો છો. તો સોજીને એકદમ સારી રીતે શેક્યા પછી મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટાકાને છીણીને એડ કર્યા છે. બટાકા કાચા જ એડ કરવાના છે, પણ તેને એકદમ સારી રીતે છીણી લેવાના છે. તેની સાથે જ મેં અહીંયા એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી એકદમ સારી રીતે સોજી અને બટાકા કૂક ના થઈ જાય ત્યાં સુધી એકદમ સારી રીતે મિક્સ કરતા જઈશું અને તેને એકદમ સારી રીતે કૂક કરી લઈશું. જ્યાં સુધી જે આ બધું જ પાણી છે એ બળી ના જાય ત્યાં સુધી. તો હવે બેટર રેડી થઈ ગયું છે, પાણી પણ બધું બળી ગયું છે અને સોજી અને બટાકા પણ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો બસ આ જ રીતનું બેટર રેડી કરવાનું છે અને ગેસની ફ્લેમ બંધ કરી બેટરને ઠંડુ થવા માટે મૂકી દેવાનું છે. તો હવે એકદમ સરસ બેટર ઠંડુ થઈ ગયું છે. તો હવે હાથ પર થોડું તેલ લગાવી લઈશું અને થોડું થોડું બેટર લઈ એકદમ સારી રીતે ગોળ કરી લઈશું અને તેને meduvadaનો શેપ આપી દઈશું.
જો તમને અત્યારે બેટર થોડું વધારે ચીકણું લાગે તો તમે તેની અંદર થોડો ચોખાનો લોટ પણ એડ કરી શકો છો, અથવા તો તમે તેલ લગાવશો હાથે તો આરામથી મેંદુવડાનો શેપ આપી શકશો. તો બસ આ જ રીતે બેટરમાંથી બધા જ મેંદુવડાનો શેપ આપી રેડી કરી લઈશું. તો ખૂબ જ આસાનીથી બેટરમાંથી બધા જ meduvada બનીને રેડી થઈ જશે. તો અહીંયા મેં બધા જ meduvada બનાવી દીધા છે. નાસ્તો રેડી થઈ ગયો છે. તો હવે તેને ફ્રાય કરી લઈશું. તો મેં અહીંયા કડાઈમાં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો ફાસ્ટ ગેસ પર જ આપણે આ નાસ્તાને ફ્રાય કરવાનો છે. તો કડાઈમાં જેટલા આવે એટલો નાસ્તો એડ કરી દઈશું અને તેને ઉલટ પુલટ કરીને એકદમ સારી રીતે ફ્રાય કરી લઈશું. નાસ્તો જ્યાં સુધી ઉપરથી એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી એકદમ સરસ તેને ફ્રાય કરી લેવાનો છે. એક બે મિનિટ થઈ જાય તો તેને બીજી સાઈડ પર પલટાવી દેવાનો છે અને બંને સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી નાસ્તાને ફ્રાય કરી લેવાનો છે. તો નાસ્તા પર એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો રેડી થઈ ગયો છે. તો તેને તેલમાંથી બહાર કાઢી લઈશું અને આ જ રીતે બાકીનો બચેલો નાસ્તો પણ ફ્રાય કરી લઈશું. તો રેડી છે એકદમ ટેસ્ટી નાસ્તો. તો હવે તેને સર્વ કરી લઈએ. તો તમને જો મારી આજની આ ઝટપટ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો જરૂરથી શેર કરજો. કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયો જોતા પહેલાં વિડીયોને લાઇક કરવાનું. તો મળીએ એક નવા વિડીયો સાથે. Thanks for watching.